શું નામ તમારું પહેલા એ કહો.
હા, મારું નામ સુનિલભાઈ ડાભી.
સુનિલભાઈ, બાંગ્લાદેશમાં સરકાર બદલવા ઇસ્કોન મંદિર સળગાવવું, હિન્દુઓ પર હુમલા કરવા, આ કેટલા અંશે વ્યાજબી?
બહુ જ ખરાબ કહેવાય. આના માટે સરકારે પગલાં લેવા જોઈએ, આપણી સરકારે. બરાબર.
હજુ સુધી વિરોધ નથી નોંધાયો.
આ નથી નોંધાય, સાચી વસ્તુ સાહેબ. બરાબર.
હજી સુધી તો એક નિવેદન નથી આપ્યું સરકારે કે આ ખોટું છે, અમે વિરોધ નોંધાઈએ છીએ.
જો, હા, પેપર જોઈને આપણને બી દુઃખ થાય છે. આ વાંચીએ હેડિંગ, હિન્દુઓનું આ તોડી નાખ્યું, આ ઘરો તોડી નાખ્યા, અંદર ઘૂસી ગયા છે. બરાબર. પણ શું કરીએ, આપણે મજબૂર છીએ એ બાબતમાં.
ઇસ્કોન મંદિર તો આખું સળગાવી દીધું.
હા, એ બાબતમાં શું કરી શકવાના છે આપણે લોકો?
તમે સરકાર બદલો. આ બાંગ્લાદેશ છે જ્યાં 22% હિન્દુ હતા જ્યારે એનું સર્જન થયું ત્યારે, આજે 8% હિન્દુ બચ્યા છે. હવે કહેવાય મિત્ર દેશ,
સાચી વાત છે. આ હસીના કેમ અહીંયા ઇન્ડિયામાં ઘૂસી ગયા?
એને કોઈ ઇસ્લામિક કન્ટ્રીએ હસીનાને ના રાખી અને ભારતે રાખી.
હા, તો આ થોડું ચાલે આવી રીતે. શું થશે પછી અગાડી આપણા? એ બધા ઘૂસી જશે અહીંયા.
યુકે યુએસએ ના પાડી.
હા, ના પછી અહીં બધા ઘૂસી જશે તો ફરીથી યુદ્ધ કરવાનું.
ફરી ફરી યુદ્ધ કરો
હા, હા, બાંગ્લાદેશ જોડે આપણી છે તાકાત? આટલું બધું આપણે આપણાને આટલા નથી સાચવી શકતા,
અને આ બીજા બીજા 1 કરોડ આશરે.
બીજા આવે તો ક્યાંથી? હા, અહીં જ રોજી રોટી કે કશું નથી પૂરી પાડી શકતા આપણને, તો આ લોકોને ક્યાંથી આપણે કરી શકવાના?